જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારા આ બ્લોગમાં. તો મિત્રો, ત્રણ ચાર દાડાની જે કહેવાય કે આમ તો લગભગ વીસ દાડાથી અમે બાર પ્રોગ્રામમાં હતા, પણ છેલ્લા ત્રણ ચાર દિવસની મુસાફરી જર્ની દરમિયાન થોડો ઘણો થાક લાગ્યો હતો, પણ ભગવાન માતાજીની દયાથી અમને જે વીસ દિવસનો અમારા પ્રોગ્રામો ચાલુ હતા, ચાર પાંચ દિવસની જર્ની, તો આ ભગવાન માતાજીની દયાથી અમારી તબિયત એકદમ કમ્પ્લીટ છે. દીવ સારી અમે મજા કરી, સોમનાથ સારા એવા દર્શન કરી મજા કરી, ગિરનારમાં સરસ મજાની એવી અમે મજા કરી. બહુ જે ફરીને ફર્યા એ બહુ મોજથી જ ફર્યા છીએ. અને ટ્રેનની જર્ની જનકભાઈ અમારે, જનક પટેલ, શિવશક્તિ ઓટો કન્સલ્ટ, એમના થકી અમે જે જે ટ્રેનની જર્ની જર્ની હતી એમાં અમને વધારે બહુ મજા આવી, કારણ કે ટોટલ ટ્રેનનું બુકિંગનું એનું એને વધારે જ્ઞાન હતું. એટલે એક આધો બંદા એસા હોના ચાહીએ જો હમેં સફર મેં ભી અચ્છા સાથ દે. તો કહેવાય ને કે એક વ્યક્તિ એવો જ હોય કે જેને આખી જર્નીની ખબર હોય, ક્યાં રોકાવું, ક્યાં જમવું, એ બધી એને ખબર હોય છે, કારણ કે ભૂમિયો જ કહેવાય છે. કચ્છ કાઠિયાવાડ આખો ઓલ ઇન્ડિયાની વાત કરીએ તો ઓલ ઇન્ડિયાનો આખો એ ભૂમિયો જ હોય છે. એટલે આપણે એમના સાથે ગયા હતા, પણ બહુ મજા આવી, બહુ અમે એન્જોય કર્યો. તો મિત્રો, હવે ક્યાંય જઈશું તો તમને સારા વીડિયો બનાવીને મોકલી દઈશું.